ટ્રેક્ટર અને ટ્રેલર સેટ વેચવાનો છે. બંને વસ્તુ તમને વ્યાજબી ભાવે મળી જશે. ટ્રેક્ટર ટ્રેલરની બધી માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર છે અને તેની સાથે એક આ ટ્રેલર છે. એક જ માલિકને બંને વસ્તુ વેચવાની છે એકી સાથે. તો હું તમને બંને વસ્તુની ટોટલ માહિતી આપીશ, ક્યાં જોવા મળશે, કેટલી કિંમત છે, કયું મોડેલ છે. વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો આગળ મોકલી પર દેજો બીજા મિત્રોને, જેથી તેમની પણ મદદ થઈ જાય. સૌપ્રથમ હું તમને ટ્રેક્ટરની વાત કરું તો ટ્રેક્ટર છે ન્યૂ હોલેન્ડ, ન્યૂ હોલેન્ડ ત્રીસ બત્રીસ. આ ટ્રેક્ટરના મોડલની વાત કરું તો બે હજાર બાવીસના મોડેલનું છે અને પહેલો મહિનો છે. તમે વિડીયો અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. આખું ઓરિજિનલ ઘર ઘરાવ અને ફૂલ સાચવેલું આ ટ્રેક્ટર અને સેકન્ડ ઓનર જોવા મળશે. તમે વિડીયો અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. Engine powerful, gear hydraulic complete, original કલરમાં કોઈ પણ પ્રકારના ફોલ્ટ વગરનું ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને પણ ખરીદી કરી શકશો. ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી રહેશે. વિડીયો પૂરો જોતા રહેજો. રામસીભાઈને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે અને તેમનું ટ્રેક્ટર રૂબરૂ લેવા કે જોવા જાવ તો તેમનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી સારા. વિડીયો અંદર તમે જોઈ શકો છો. ટાયર મીડિયમ કન્ડિશનમાં, બધા ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ છે ટ્રેક્ટરના. અને સાથે એક તમે જે ટ્રેલર જોઈ રહ્યા છો, શિવમ ટ્રેલર વેચવાનું છે. ટ્રેલર ન્યૂ મોડેલ છે, સાવ ઓછું વાપરેલું, સાવ ન્યૂ કન્ડિશનમાં ટ્રેલર, તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, તમે જોઈ શકો છો. આખું ઓરિજિનલ ટ્રેલર છે, કંઈ પણ સડો પણ નથી. હેવી ટ્રેલર, જવાબદારીવાળું, નેવું ફૂટનું. અને તમે રૂબરૂ સ્થળ ઉપર જઈને પણ ટ્રેલર રૂબરૂ જોઈને પણ ખરીદી કરી શકશો. ટાયર પણ એકદમ સારા છે ટ્રેલરના. બંનેની ટોટલ જવાબદારી. કિંમતની વાત કરું તો સાડા પાંચ લાખ કિંમત અંદાજિત રાખવામાં આવી છે ટ્રેક્ટર ટ્રેલરની. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. હવે આ બંને વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ બંને વસ્તુ તમને જિલ્લો જામનગર અને લાલપુર તાલુકામાં જોવા મળશે. સેટ વેચવાનો હોય તો તેમના ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. રામસિંહભાઈ નામ અને તેમના મોબાઈલ નંબર છે પંચ્યાસી એક દસવાળા, તેમાં ફોન કરી અને ટ્રેક્ટર ટ્રેલર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.